BHAVNAGAR શહેરની સર.ટી હોસ્પિટલ ખાતે કેસબારીના સ્ટાફનો બે મહિનાથી પગાર નહીં થવાના હોવાને કારણે આરએમઓને મળવા જતા બે કલાક સુધી લોકોની ભીડ જોવા મળી હતી, જ્યારે કેસ કોઈના નહીં કાઢતા લોકો રોષે ભરાયા હતા. ભાવનગરની સર.ટી હોસ્પિટલમાં કેસબારીએ સ્ટાફનો બે મહિનાથી પગાર નહીં હોવા છતાં સર.ટી હોસ્પિટલમાં કેસબારીએ સ્ટાફનો બે મહિનાથી પગાર થયો ન હોય તેને લઈ આરએમઓને રજૂઆત કરવા ગયા હતા. તે દરમિયાન કેસબારીમાં લાંબી લાઈનો જોવા મળી હતી, ત્યારે લોકોએ કેસબારીની ઓફિસમાં જોતા કોઈ સ્ટાફ હાજર નહીં હોવા છતાં બે કલાક બાદ સ્ટાફ આવ્યો હતો, જેને લઈને સ્થાનિક લોકો રોષે ભરાયા હતા.
સરકારની આરએમની એની જવાબદારી સરકારની જવાબદારી રહેશે, એમાં પબ્લિકની જવાબદારી નથી. ગામો ગામથી પબ્લિક આવતી હોય, માણસો એના ગમે પાડીને કોઈ બે કોઈ દર્દી હોય, કોઈ
બંધ કરીને ગયા ત્યારના ઊભા છીએ. તમારો પ્રશ્ન નથી, તમે અહીંયા કેટલી વારથી ઊભા છીએ. હા, પણ એ લખ્યું છે તમે બંધ. હમણાં અત્યાર સુધી કાઢતા હતા, તમે અત્યાર સુધી કેસ કાઢતા હતા.
હું એક કલાક ઊભી અહીંયા આવી તો લાઈન ન જાઉં. બધા વચમાં કરી જાય. આ ચૌદ ચૌદ મહિના થોડી રેડી નખરે મારી એકલી.
ભાઈ, અમે એજ્યુકેટેડ માણસો છીએ, ખબર પડે.
બંધ હતી, એક કલાક છે બંધ છે અહીંયા. છોકરા રેઢા મૂકીને આવ્યા નાના. નથી છે ક્યાં લાઈન નથી. કેસ કાઢો તો લાઈન જાય, નકર હાથ સુધી નહીં જાય. કેસ કાઢો તો લાઈન જાય, નકર નો ખસે. કેસ કાઢવાનું ચાલુ કર્યું હજી
ના, છોકરી હતી અમારી હારે.
સવારના એમ તો એ બોર્ડ મારવું પડે કે આટલો ટાઈમ સુધી બંધ છે, તો આ માણા ઊભા ન રહે, તમારું મોઢું જોવા ઊભા હે.
હાલ હું અત્યારે અડધો કલાક, પોણો કલાકથી ઊભી છું. એમને બે મિનિટનું કહી અને વિન્ડો બંધ કરી દીધી અને પછી બધે જ તાળા દઈને વયા ગયા. અત્યારે એમ કહે છે કે ઓનલાઈનની લાઈન છે, જ્યારે એ પહેલાં છે એ કેસ બધે કઢાતા જ હતા. એમને હડતાલ છે તો બે વાગ્યા પ્ર- પછીનો એમનો પ્રશ્ન હોય છે. અત્યારે હાલ એમનો પ્રશ્ન એમ કહે છે કે એ અમારો નથી, તમે લાઈનમાં ઊભા રહ્યા. તો અત્યાર સુધી એ લોકોને બે વાગ્યા પછી કરી શકે છે. અત્યારે હાલ એમને કેસ કાઢવાનો ટાઈમ છે તો એ ન થઈ શકે.
હજી આ બબે કલાક થઈ છે, હજી કોઈ ચાલુ નથી થયું. આ નિર્દોષ લોકોને શું તકલીફ છે? જે કઈ લોકોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હલ કરે. એક એક વાગ્યા પછી જે કઈ પ્રશ્ન છે, એક વાગ્યા પછી હડતાલ ઉપર કરે જે કઈનો પ્રશ્ન. અત્યારે નિર્દોષ લોકોનો વારો આવી જાય એવી પ્રેસ મીડિયા દ્વારા મારી રજૂઆત છે. નિર્દોષ લોકો હેરાન કોઈ ન થાય. જય હિન્દ.